આશાપુરા સપનું પૂરું કરશે કરશે.
દુકાન વાળો લોહી પી ગયો મારું, માથે દુખી ગયો. આ તો કેનામાં ફર્યો છું. હા, થાકી ગયો એક તો.
એટલે આ ગુલાબબા, ઓ ગુલાબબા, ઓમ શું ઉપરે?
માથું સરી. હા, શું લખ્યો? આમ ઘેર જાઉં છું.
કેમ કે કેનાલમાં કેનાલમાં ઉપરે
અલ્યા, શું કેવું તને યાર?
કેમ?
તાને
એ ઉપર આવો, કઈ રોડ થઈને નીકળી જઈએ બે જણા.
હાથ આપ હાથ.
લ્યો,
હા,
જોજે પાછા મને ના નાખો મોય.
હું કેવું મેં ગાજો કે માથું મગજ છે પેલું ફરી ગયું.
પણ આમાં થઈને હવા યાર, પોણી હસુબાના આવી ગયો હતો.
એમના શેનો આવતો છે?
અરે વરસાદ પડે તો હમણાં ના આવી જાય કેનાલમાં પોણી.
આ દુખાયું જ તને.
તાણે કેમ કંટાળેલા છો તે કોઈ ખબર નહીં પડતી.
આ દુકાન વાળા એક તો માથાકૂટ તો માથું એ સરી ગયું.
માથું છે ટોપે ગોળી ખરી ગઈ હતી.
હું ટોપ ગોરી
તાણે માથું ઉતરી જોત. શું લઈ આવ્યા તે?
આ બધું અટાઈને દેવા ગયો તો પેલું નાય છો અટાઈનામાં.
હું શું લાયા તે? એટલે અત્યારમાં ખાવા બહાર લાવ લાવો કે હાલો
એ તો ઘેર જઈને આપે હેડ.
ઘેર જાય તો હું ખાવાની યાર, ભૂખ લાગી એટલે કેવું.
તાર તું શું જઈ આવ્યો?
તાન હું એ વડના ગયો, છત્રી લેવા ગયો હતો.
એ કે ના પડે મને.
છત્રી યાર મારું તો કાકડો થઈ ગયો હતો.
એવું છે, કાગડો થઈ ગયો તો ને ઉડી ગયો તો તે.
તાણે કાકડો થઈ ગયો હતો, ઉડી જ જાય કે તાણે કાકડો તો ઉડી જ જાય.
હા હા,
તાણ મેં તો ખોલીને છત્રી આમ ખોઈ જ હું તો બંધ કરીને જ લાવ્યો છું ત્યાંથી.
એ કાગડો ના થઈ જાય ને.
કાકડો ના થઈ જાય પાછો, ચકલી થઈ જાય ચાલે, પણ કાકડો ના થવું તો
ઓવા ઓવા, પણ ઉડી જાય પાછું.
ઉડી જાય તો હું લેવાની યાર. લે હું શું જાય તેમ ઘેર હેડે છે
કંટાળી અમે ઘેર હેડ ને તું તાર બે તો માથા ગોળીઓ કરી પછી પાંચસો પંચાવન
તે ઘરો કે બે ત્રણ વધારે તો જલ્દી ઉતરી જાય.
ઉતરી જશે.
હાલે હો તાન.
બેસવા બેઠા જવાય છે.
કેમ થાક લાગ્યો છે?
થાક જ ના શકે.
એ હો તાન.
હેડીને આવ્યો એટલે ભાડું એ નતું એટલે માપા તાનું શું કરું?
હા, હેડીને આવ્યા તે? હું એ હેડીને આવ્યો તાન.
એવું છે?
તાને હું તો છેતરા તૈયાર, ભારું વધી ગયું છે ભારું.
તું શું ભાડું તું શું છે આવ્યો તે?
હા, રોડે રોડ આવ્યો છું, પણ સાધન આવ્યો એટલે હંતાઈ જતો હતો.
શું છે આવ્યો? હું તો હોય કેમ
તાર કોઈક આપણા ગામનું પાડી જાય પાછું.
પહેલા જ
એટલે આ ભારી જાય તો કે આબરૂ જાય મારી યાર, કે આ તો હેડી ના આવે તેટલો કંજૂસ શકું ના કે.
તો માબુરો કીધા કે પગ ફોરા કરવા આવ્યો તો.
એટલે શરીર ફોળું થઈ ગયું, હિમાં મારે ફોળું થઈ ગયું. પહેલા હું તમારા કરતા જાડો હતો, તારા હેડી ના એટલે ફોળો થઈ ગયો.
એવું છે? હા હા,
હેડવા જ ફરક પડે યાર ખાશું.
લે જે જે લેડો ઘેર.
હા હા, દુખાવો થઈ ગયો યાર ટોટી હતું.
દુખા માર્યા થઈ ગયો છે તાન તો કે
હા, તમારે તો હનો થાય યાર, આટલા શરીરમાં હનો દુખાવો પડે?
ચમ ના થાય?
કશું ના થાય તમને યાર, કશું હોનું થાય.
વાત કરે છે તું.
કાંઈ કાંઈ હેડો યાર. રાખ રાખ ઉભા, રાખ રાખ હેડજો.
કેમ હું થયું?
જમ્પ ઉલર છે યાર, અમે ભોય નાખશે.
તો પર રાખો.
તાના તો ઊંધો થઈ જાય હમણાં. રાખ રાખ, શાંતિ છે ઉપર જમ્પ આવે તો શાંતિ છે હેડવાન.
ના, એવું છે
તાના તો ભોય પડી જવાય યાર.
તો જંપર્યો છે તાર અડધા થાય ને નેતો થાય.
જમ્પ મેલેલા છે બધા થઈને ભોય પડે.
તારે
છત્રી હારી પેલી.
નવાઈનું બાઈક છે, નવાઈનું બાઈક
રેસ વાગી જાય છે, કોઈ જોરે તો નહીં ખાડામાં નાખતા હોય.
આ આ જોતો ખરો, આ સોટા સોટા કઈ નાખે.
તે પેલા જોયા કે લાભ આ મમે નહીં પલળ્યા.
માથાકૂટ
નવાઈનું બાઈક છે.
અલ્યા નવાઈ ના રેસ સોટી જાય તો વાપરજો.
કરો ને તો
આ વાપરો તો હોશ કરાવવા તો જોશે મતે રેસ વધી ગયો તો
હોશ કરી આય. વાત વાત કરો,
તાર માથાકૂટ કરશો ને વધારે ખોટું હેડો એના કઈ બોલ્યા કે
તાણે.
ખબર નહીં પડતી.
પણ એમના મેના મેલ મેલ કર.
બે કોણ છે?
મારા લડાઈમાં ના, મારા નહીં ઉપર ઉપર લડાઈમાં
છત્રી લાવજે,
શું છે એમ
તમારી
છત્રી લાવજે.
નહીં, હું તમને બોલ્યો તો હું મારા રસ્તે હેડ્યો હતો.
મારે ના કરવા દેવા છે.
હા, તમારા એમનામ શું લાફા મેલવાના આવે? આ તો સાધન છે,
આ હેડો અમે હેડો જવા દીધા તમે.
એટલી ખબર ના પડે.
કાલે તો કોટાને દિવસ આખો.
અરે રસ્તો હોય કે તમારા બાપ દાદાનો છે?
વાહ, વાત કરો છો એ જોઈને તો આ ડૂબ પડે.
ઓ વચ્ચે. અલ્યા પણ મને રેસ વધી ગયો તો હું જોરાનથી દોરાયો. હા, ગુલાબ તો છેતરી તો ગયો છે, પણ ફોલે પાછો બરાબર પોણીમાં. એ ગુલાબભાઈ, અમા અમા એ તો ખાલી ગમત કરતો રહો અમા.
હેડો તમે એડવાન્સ કરો, મારો અમે મગજ સડેલું જ છે.
અરે અમા અમા યાર, તો ખાલી મજાક કરતો રહો હું તો. એ તો હેડ્યું થાય આપડે તો તાણે.
હવે હેડી જાય, આવો ચાલતો હશે.
અરે એવું નહીં યાર, સાલે બધું યાર, મેં તો મજાક કરતો તો કયો.
આ ટ્રેક્ટર માટી નાખજો
પણ ટ્રેક્ટર ખાડું છે એટલે તો તમે જુઓ ખરા, આટલા ખાડું છે, દેખાય છે? પેલા દેખાય ના હોય.
તો આ નહીં, આ સીધું પાણી.
અને અલ્યા તમે આમ કૂતર છો થઈને આવી પેલા.
વાત કરો, ફરી ના આવ્યું. વાત કરો,
એટલે વચો હોય છે ખાડો તો પેલો રહ્યો ને આર્યો છે ને આર્યો ખાડો તો છે.
અમે બંધ થો.
આ વચો કાં ખાડો છે જુઓ ખાલી. આ ખાડો ખાડો તો આટલા છે ખાલી, તમે જુઓ.
શું
અલ્યા ગુલાબ આવું ના હોય યાર,
એ જપો જપો જપો, એ તમે આગળ હેલો.
જપો નહીં તમે મને નહીં, મને વગર હું તમને બાઈક ને ઉડાડ્યા સોટા, હું શું ઉડાડતા હતો બગલા જેવા તો સોટો નતો અડ્યો તો મને તમે બે લાખ
આ નહીં કે સોટ અરે ભોસડો નાખો તમે. હેડો ના, વાત કરો છો તું નહીં આપો હેડો.
આવો આવો પાછા આવો. હા, હું કહું છું કે
આમાં જપ
એમ નહીં, તમને હું કીધું તું કે ગુલાબભાઈ મને બાઈક સોટા ઉડાડ્યા હતા, હું નતા ઉડાડ્યા.
ના નહીં ઉડાડે તમે વાળી
કને ઉડાડ્યા? હું નહીં ઉડાડ્યા.
તો તાકાત છે આયા.
હા હા, ચાલો તાકાત જોઈએ.
અમા અમા
તો ના છે તો ખબર નહીં. ચાવી લાવો ગુલાબભાઈ, ચાવી લાવો ને કે નહીં પણ.
તો આ નુગરો ધોઈ આપો પેલા, નુગરો ધોઈ આપો.
હા, ચાવી ના બાઈક બધું લઈ દો તો હાલી દો, બધું લઈ દો.
આ લેજો
ચાવી લઈ જાઓ, બાઈક લઈ દો તો તમે તાર લઈ જ જો.
આ લેજો લેજો બધું ને તમે હાખો.
હવે રસ્તા રસ્તા જજો.
એ હા, રસ્તા રસ્તા
હે, મારું છે બાઈક છે શંભુલાલ નું, તમે લઈ જો.
આ કોનું? જેનું હોય એનું
અરે લઈ દો ને, તમે દવા લઈ જો.
તો ફેવા તો થશે કા?
લઈ જો.
હા, ભાઈ તો આટલું આવ્યું.
એ ગુલાબભાઈ ઉભા રહેજો. હા જીયા
હા, રમવા ગયા તા કબડ્ડી રમવા, કબડ્ડી.
કબડ્ડી કયો કે યાર,
એ તાંગ કબડ્ડી. શું જોવો છો?
આ ઓગણચાલીસ જીરો પાંચ તો મારું બાઈક છે યાર.
ના, રમતો ભાઈ આપ્યું.
તે રમતુભાઈ હવાના લઈ ગયા છે.
એ આવું ના ખાય, ચાવેલા તમે.
ચાવે નહીં, રમતુભાઈ બાઈક આલ્યું છે વડનગર જવાનું કોક એટલે.
એવું છે?
પણ તમારે કોઈ બાઈક આલ્યું યાર?
એ રમતું એ
યાર આ બાઈક કોને આલા છે? ઉતરજો ત્યાં છે દશા કે ટેન પાડજો.
હું સ્ટેન્ડ પાડજો ના, મારી ફેવર આપ્યું છે.
કોને?
એ રમતો ભાઈ
અલે આ બાઈક પણ મારું છે ગુલાબભાઈ યાર.
તમારું છે?
તાને એ તો યાર શા ભ્રમણ ભ્રમણ કઈ નાખે બાઈક તો.
શું નામ લખેલું છે?
હા અલે આ ઓગણચાલીસ જીરો પાંચ મારું છે યાર.
નામ શું લખેલું છે? સકા ઓગણચાલીસ છે.
આ ઉતરી ઉતરજો, બતાવ, ઉતરજો,
વાત કરો છો તે.
ઉતરો.
ચો
ઈમેલો ઈમેલો, આ નહીં દેખાતું, ઈમેલો આ નહીં દેખાતું.
ચો અરે તો આનું છે, તો આનું પચાસ.
અલ્યા ઓગણચાલીસ,
અરે આ તો આનું છે.
અલ્યા ઓગણચાલીસ જોવો કે યાર, જોવો કા ત્રણ નવ જીરો પાંચ.
હા, એ બે તો મૂક્યું મેં આવતો રે બાઈક. તનું આ જો કે મને તો ખોદો ખોદો કઈ નાખ્યો.
પણ તમે હું કા લઈને આવતા રહ્યા મારું બાઈક? તમે કે કબડ્ડી રમવા ગયા તા ને
હું ખબર દેખાડો
બાઈક થી પાડ્યા તા પાછા બે હારા કાગેર
આને સોટા ઉડાડ્યા તો બે મેકી થાપાઈ.
બે મેલી પણ બાઈક લુખી નાખો પેલા આવવાનું હતું મારે હું લુખો
હું શાનું નોખું? આ મોની નોખું.
બાઈક લુખા છે ગુલાબ નહીં જવા દેવું.
તમે એડવાન્સ કરવાના
હું મેં કીધું હેડો
નહીં આપવું આમાં.
એ બાઈક લુખી દો પેલા, લુખી દો.
આ નોખું હેડો, વાત કરો છો.
એ તારા ફારે લુખી દો,
આ લ્યો
ચોખ્ખું કઈ ના આવે પેલા ખબર નહીં પડતી ને લઈને અવાય તારા બાઈક કોકનું.
લ્યો, મને ખબર તમારું બાઈક છે, વાત કરો છો
અને તું દેખાતો નોમ નહીં લખેલું હોય કે ના આગળ.
તે હું કરું? ગમે તે શંભુ
એ તો રમતું પણ નતો હાલતો, પણ જોરે ના લીધું.
એ ખોદો. આ જુઓ કે
જે તમે કર્યો છે કે આવા નવા લુગડે બેસી ગયા છો તને.
હું શું કર્યો છે?
અને તમે જ્યાં જ છો કરો આમ
તે ખાડામાં વળી
ખાડામાં હું કઈ ગયા હતા તમે?
કૂદવા.
ઉદવા ગયા હતા મારા જ નહીં રમતુભાઈ ને?
ઓકે, મારે બે અપરો મેકી છે.
આ કોણ બોલ લાલ સોર છે ને તમારે તો યાર.
એમ થતા છે જો.
આ જોવા કે આ જોવા કે આ
એ તો થયા છે, પેલું દુખાવો થઈ ગયો છે એટલે.
મને રમતુભાઈ લડ્યા ના આવે મને એવું લાગે છે.
લડ્યા જ છીએ એ મોબાઈલ આ પૂછો.
હું પૂછું છું રમતુભાઈ ને, પણ યાર બાઈક તો મારું છે યાર,
હા, લેજો ને તમારું હોય તો.
એવું મૂકી દઉં?
હા, મેં કે ત્યાં દેહેરો.
હા ના ના હેડી તો આવા સો સો બિહાર સીટો બીટો જોઈએ તો કરી જા.
હોવા.
આ બધું લુકી દેવું પડશે આ તો યાર.
ના નોકરી ના હોય બાઈક સાથે મજા આવે લેજો અમારા.
ચાવી તો મારે હે ને આડો બે કોનાની ગઈ હતી. આ પાછા તો જોવા શું કર્યું છે યાર.
હા, તો એ તો ધોઈ નાખું છું ઘેર જઈને.
ડોસીને કહેજો ને હમણાં આવે. આ બાઈક અત્યારે કોઈને હાલ દેવા જેવું જોજો. આ રમણ ભમણ કહીને આવ્યું છે. આ ઘેર લઈ જાઉં, દોરીને લઈ જાઉં. રમતુભાઈ ને એમ કરી બાઈક ના આલું, પણ હું દોરીને લઈ જા. ઉપર તો નહીં બેવું, મારા લુગડો બગડે એવું છે. કાદેવ કાદેવ છે, દોરીને લઈ જવું. હેડો રમતુભાઈ ના આલું પણ કરી બાઈક.